Hardik, આ બાજુવાળા છોકરો યુપીએસસી ક્લાસ કરે છે, તું શું કરશો?
હું પણ યુપીએસસી જોઈ રહ્યો છું, એટલે જો મોબાઈલમાં યુપીએસસી વાળી બાજી જોવા મળે છે.
એના માટે છે ને વાઈફાઈ ખોલી ચોપડા લેવા પડે ને બધું વાંચવું પડે, તો આપણને બધી માહિતીની ખબર પડે. એમના મોબાઈલમાં હું હેરો છું.
પપ્પા, આજકાલ છે ને પીડીએફ એક નવી સ્કૂલ છે.
જોવા દે તો, હું કરશો? રીલ્સમાં નાચી રહ્યો છે.
એક્ટિંગ છે, એક્ટિંગ.
એક્ટિંગ નો દીકરો થામા, વાસા બે, એમાં ભવિષ્ય છે.
છે ને અમિતાભ બચ્ચનની વાહે ન પડાય, આપણે આપણા ઘર પ્રમાણે હલાય. કઈ રીતે કામ કરવું, કઈ રીતે હું કરવું, એ બધું આપણે જોવાનું હોય. વિચારધારા આપણી વાપરવાની.
પપ્પાનો Cricket અને તારે લે, તો મારે કયો રસ્તો લેવાનો હવે?
એમાં છે ને હું કહું ને એમ જ કરવાનું છે, તમારે કોઈનું નહીં હાલે, કોઈને ટોપી થવાની જરૂર નથી.
પપ્પા, તમારું ભલે ઘરમાં હાલે પણ મમ્મી હોમ મિનિસ્ટર છે.
હવે જો ફરી વાર વિડીયો તે મેક્યો તો હપ્તો નહીં પડે, વારે પડી જાય, ભલે ગમે કિંગ હોય ઘરના. દીકરા વાહ.
ફોન તમારી પાસે છે ને, ભલે તાર પપ્પા પાસે ન હોય.
આ ગયા લાઈન.